નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી હિંમત હાઈસ્કૂલ હિંમતનગરમાં વાલી મીટીંગ યોજાઈ. આજરોજ શાળામાં અભ્યાસ કરતા ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ અને વાલીઓની મીટીંગ યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને શાબ્દિક સ્વાગતથી કરવામાં આવી. શાળાના વિજ્ઞાન પ્રવાહના શિક્ષક મિત્રો શ્રી આર એમ પટેલ ફિઝિક્સ, શ્રીમતી એસ એ ચાહિર, શ્રી વાય એ પટેલ, શ્રી જે બી પટેલે પોતાના વિષય પ્રમાણે વિદ્યાર્થીઓને ઉપયોગી અને પરીક્ષાલક્ષી સુંદર માહિતી આપી. આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે વિદ્યાર્થીઓની ભાવિ કારકિર્દી, ટાઈમ મેનેજમેન્ટ, હેલ્થ, પરીક્ષાલક્ષી માહિતી તથા વાલીઓ માટે પણ ઉપયોગી માહિતી આપી. ભવિષ્યના ભારત માટે મોટા સ્વપ્નો જોઈ તે સિદ્ધ કરવા મહેનત કરવા અને વિદ્યાર્થીઓને વધારે સારા માર્ક મેળવવા માર્ગદર્શન કર્યું. વાલીઓ ખૂબ ઉત્સાહી જોવા મળ્યા. વાલીઓએ પણ કેટલાક સૂચન કર્યા. વાલી તરીકે શ્રી કિરણભાઈ મલેશિયા, શ્રી ભાવેશભાઈ બારોટ હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા આભાર વિધિ સુપરવાઇઝર અને સિનિયર શિક્ષક શ્રી પીજે મહેતાએ કરી. શાળાના વિજ્ઞાન પ્રવાહના તમામ શિક્ષક મિત્રો હાજર રહ્યા. HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.